તો ફાઇનલી મિત્રો આવી જાય ને સાંદા, તો ક્યારની વાટ જોતી સાંદા મામાની. તો સાંદા મામા આવી ગયા છે.
મહાદેવ મિત્રો, કેમ છો? કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એક વાર નાનકડા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે કડવા ચોથ. મારે કડવા ચોથ છે, હું રેડી નથી થઈ પહેલાં જો મયુર આજે રેડી થઈ ગયા. મયુર શું કરો?
કેમ પણ બધાને ખબર છે, તારી પહેલા તો હું રેડી થાઉં છું, પછી આખા ગામ છે એટલે તું તૈયાર થતો, હું નથી થતો.
હા, ગમે ત્યારે
બધાને ખબર.
મારે રેડી થવાનું, તમારે ન થવાનું.
હા, તો તને ખબર ન પડે, વહેલી ઉઠી જાવ ને તૈયાર થઈ જાવ,
આજે હું આજે વહેલા જ ઉઠી હતી, પણ એ અત્યારે તોય વહેલા હું નાઈ નાઈ ખીશું, ખાલી મારે એને તૈયાર થવાનું બાકી છે. મયુર તૈયાર થઈ ગયા તોય કરે.
એવું જ હોય. આજ કોને કોને કરવા ચોથ છે?
હા, બધા કમેન્ટ કરજો કોણ કોણ કડવા ચોથ છે.
બધાને છે, બધાને એટલે અમુક અમુક જે રહેતા હશે રહેતા હોય, નહીં રહેતા હોય નહીં રહેતા હોય. અને આજે તો છે ને મારે હવે વેકેશન પડી ગયું આજથી, એટલે વ્લોગ છે ને ડેલી ડેલી તો આવશે જ તે પાક્કો.
યસ,
હવે તો શું કેવું તારું?
હા, વ્લોગ રીલ ડેલી અહીંથી કરો વાળ હરખા હજી નથી.
ઇન્સ્ટાગ્રામમાં રીલે મસ્ત મસ્ત દરરોજ આવશે. કપાઈ નાખું વાળ, ટકો કરાવીને કેવો લાગે?
ના ના,
લાગે કે નહીં એક નંબર?
યસ, ટકો કરાવી નાખો તો.
તો હવે આમ છે ને બ્લોગ છે ને, તમે બધા કહેતા ને કેમ બ્લોગ નથી આવતો, પણ અમે છે ને એકચ્યુઅલી ઓફિસ દરરોજ હોય ને ટાઈમ ન મળતો. હવે તો વેકેશન પડી ગયું એટલે હાવ ફ્રી થઈ હવે 25-26 તારીખ સુધી હું.
ઓકે, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આપણે જઈએ હમણાં બહાર.
ઓકે ઓકે કરી મને ઓકે ઓકે શું કરે છો મને? તો ટપ્પુને શું લેવા ગયા હતા આપણે? કરવા છો છે ને સાડી લેવાની, તો સાડી લેવા ગયા હતા.
સાડી
અને અત્યારમાં તો બધો હિસાબ મારે ટપ્પુ. હા, હિસાબ ગણે છે ને બધો દિવાળીનો તો બુકને હિસાબ ગણે છે. તો બુક પેન બધું કાઢ્યું છે હિસાબ ગણવા માટે. દિવાળી હિસાબ રાખ્યો છે ક્યાં બધું તૈયારી થવા મળી ને?
રાખવો પડે ને, તમે વાપરી જાઓ પૈસા, મારે ક્યાં જાવ બધા?
હે,
મને જોઈએ તો ખરા ને પૈસા મારે.
એવું છે. આ પણ 20 રૂપિયા લઈ લે ને, 20 રૂપિયા વાપરો.
એ નહીં, મને જોવે ને પૈસા.
હે, 20 રૂપિયા ન થઈ જાય શિખર વાપર, દિવાળી થઈ જાય ને 20 રૂપિયા.
કાંઈ દિવાળી તમને 20 રૂપિયા, હું તમને 20 રૂપિયા આપું, તમે દિવાળી કાઢી નાખો.
20 દિવસ થઈ જાય, દરેક રૂપિયા રૂપિયા વાપરવાનું ક્યાં થઈ જાય અમારે ક્યાં દરેક રૂપિયા રૂપિયા વાપરવાનું થઈ જાય. જો બધી બુક બારી રાખી, બુકમાં હિસાબ માર્યો છે.
હું 20 આપું.
આ દિવાળી છે ઓલી દિવાળી હિસાબ રાખવાનો છે. એ 10 લાખ રૂપિયા ભેગા કરી મને આપશે કે એક ફોર વ્હીલ ગિફ્ટ આપીશ ને.
હા, ઓલી દિવાળી નહીં, 2 વર્ષ પછી.
તો 2 વર્ષ પછી ફોર વ્હીલ ગિફ્ટ આપવાની મને.
હા હા, 2 વર્ષ પછી આપીશ.
હાચું ખોટું? એવું છે એમ. સારું હાલો, હવે છે ને તૈયાર તો નથી કરવા છો એમને બેઠી છું હું તૈયાર થઈ ગયો ક્યારનો.
હમણાં તૈયાર થવાનું. ભલે થઈ ગયા. આમાં બીજું શું હતું?
ઘી હતા, ઘીના ડબલા દીધા. સારું હાલ હું જાઉં.
હા,
ઘરે મૂકીને વહી આવ્યા છે હું જીગર બહાર. જો ક્યાં બહાર વયા કપડાં લેવા માટે, તો કપડાં તો લઈ લીધા છે અને હજી જવાનું છે બહાર. હવે ક્યાં જવાનું? હજી લેવાના છે કે નથી લેવાના?
બધા બીજે હવે લેવાના છે હજી.
હે, કેટલા બપોરના 2 તો વાગી ગયા છે.
હજી લેવાના છે. હા.
તો તો નાસ્તો કરવા આવી ગયા છે અમે, ભૂંગળા બટાકાના દાળ પકવાન. દાળ પકવાન રાજકોટમાં બહુ ખાધા, રાજકોટનો ફેમસ છે દાળ પકવાન. તો નાસ્તો કરીને પાછું નીકળવાનું છે બહાર. તો ભૂંગળા બટેકા આવી ગયા છે. હવે દાળ ભાતનું સોરી દાળ પકવાન આવે છે. કરશો ટપોન ક્યારનું આવું તો ટપોન મૂકીને આવ્યો. હવે રજા છે ને, હવે વાંધો નહીં ને ક્યાં હા, ખાઈ લે. અત્યારે આવી ગયા છે એમાં ધાબા ઉપર વિડીયો શૂટ કરવા માટે, કારણ કે ટપ્પુને ચેક કરવા છો સવારની છે ને, સવારની ફ્રી નહોતી, અત્યારે ફ્રી થઈ તો અત્યારે તૈયાર થઈ ગઈ, અત્યારે રેડી થઈ. હેપ્પી કરવા ચોથ.
હેપી કરવા ચોથ.
શું કરવા આવી?
હે, વિડીયો ઉતારવા.
શું કરવા આવી? તો તું સવારની તો તૈયાર થઈને રાખડે છે ને?
અત્યારે ઉતારવાનું, સાંજે.
હે,
સાંજે ઉતારવાનું એટલે તૈયાર થવાનું.
એવું છે. તો અત્યારે આને બધા તો ઉત્તરાયણ આવી ગઈ લાગે, પતંગ સગા મળે. દિવાળી થઈ પહેલાં ઉત્તરાયણ આવી ગઈ. જીગરને શું આવ્યું? જીગર તારે શું આવ્યું? દિવાળી, ઉત્તરાયણ બધું ક્યાં મિક્સ છે, મજા આવી ગઈ. વિડીયો ઉતારી લીધા, ઉતારવાના છે.
ના, આજે બાકી ચાલો હવે ઉતારવાનું બાકી છે.
ત્રણ તો બે તો ઉતારે, હવે શું ઉતારે?
નીચે ઉતારવાનું.
એવું છે એમને. તો અત્યારે વિડીયો ઉતારવા આવ્યો છે, ફોટા પાડવા આવ્યો છે. બે વિડીયો ઉતારી લીધા છે, એ બે ત્રણ પાછા રાતે પાછા ઉતારવાના થાય, એટલે થોડા બે ત્રણ ફોટા પાડે ને વિડીયો ઉતારે. હવે ફ્રી સેલ વ્લોગ હવે વાંધો નહીં આવે કે ડેઈલી મૂકવાનો ને વ્લોગ. હારા હારા સારો, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ઉતારી લીધા. જીગરા શું કરશો? આ બીજાની પતંગ ભાઈબંધ લઈ જાઓ ને, હાથમાંથી લઈ જાઓ ને, લઈ લે ભાઈ, આપજે એમ કે લઈ લે.
લઈ ગયો, લઈ ગયો.
ઓય પતંગ આપી દે ને બિચારાને, એટલે ડોળા કાઢશો એટલે આમ આમ કરે લે કે. હવે એકનો કપાઈ ગયું છે, હવે કઈ ગઈ કપાઈ?
અત્યારે ક્યાં ઉતરાયણ હતી? દિવાળી
હા, અમારી પતંગ આયા સગે છે આયા રે, અને એકને કપાઈ કઈ ગયું દાદા પૂરી.
હે, તો દિવાળી નથી આવી પેલા તમને ઉતરાયણ આવી ગઈ.
હા, સવાલ જ નથી ને, મજા આવે ને. શું કેવું?
સાચું.
વિડીયો ઉતારી દો, ફોટાને પાડી દે, અમે જઈશું હવે નીચે. શું શું છે? ફેર પડી ગયો, તાવ આવે છે તો દાખલ થઈ જાય ને હવે. ખેની ટીકડી પીવી હુઈ જા 5 દિવસ હું ખાવા એવી પીને છઠ્ઠા દિવસ જગાય એવી એવી ટીકડી આવતી હુઈ જાય ને તો દિવાળી બીવાળી જાય ને ત્રીજી પહેલી લેવાનું, પહેલી પી લેવાની, એટલે દિવાળી વહી જાય એનો ખર્ચો ઓછો કે. ચાલો ચાલો ચાલો. તો ઘરે આવી ગયા છે, વિડીયો બનાવીને ટપ્પુ માટે તો મીઠાઈ લઈને વી આવ્યો. શું છે મીઠાઈ? આ મીઠાઈ કેમ તારે ખાવાની? તારે ખવાની ને કાંઈ
અત્યારે થોડી, પછી
તો ક્યારે પછી
હમણાં.
મીઠાઈ ખાવાની બધી ખાઈ જવાની છે ને આખું બોક્સ.
હા, કાચો તો
જો કાજુ કતરી કેટલા દાણા દાણા છે,
ના,
કેટલા આવ્યા? બન્સ બન્સ શું હશે? પેકેટ, સોરી પેકેટ નું હીરા
હવે કઈ ના બંધ થઈ જાય. હીરા વગર હીરા હીરા ક્યાં થાય આમાં?
બટકા, બટકા કહેવાય ને.
પીસ કેટલા આયા?
કેટલા પીસ આવ્યા?
50
50 પીસ. ઓકે, રૂપિયાને એક. અહીંયા તો ઢગલો કરી દીધો બૂટનો બધું.
રૂપિયા એક થોડી, તો તમે 50 50 રૂપિયા લાવી.
170 ને 250 આવી છે, એટલે 170 પીસ હશે એમાં, રૂપિયાનું પીસ છે. એટલે હવે ક્યારે રાત તો પડી ગઈ, હાંજ તો પડી ગઈ, ક્યારે બધું કરવાનું છે?
ચાલો મમ્મા નીકળે,
આરતી બારતી ઉતારવાની, પછી આમ જોવાનું બધું.
નીકળવું જ પડે ને.
તે દિવસે જેમ 12 વાગે નીકળ્યા.
આ વખતે નહીં 12 વાગે નીકળે. કેમ લાગે?
આ બે એની કરવા છો ને તો મોડી વાર લાગે, ખબર ને?
ના ના, નીકળી જાય. અમે બે દી પહેલા જે ફિલ્મ ગઈ ને એટલે.
એવું છે. બોલ એમ હું કેટલી વાર એમ સાંધો, આ તો સાંધો આવી ગયો. અહીંયા જો આ પેલા છે ને પૂજા કરીને સાંધો આવી ગયો, જમી થઈ જા. હા હા, આવી ગયો સાંધો જો. વાહ, આજ વહેલા આવી ગયો નહીં આ વખતે. ઝીરો છે ને,
Me and Ashley, late night on the golf course. Cake.
છે ને સાંધો આવેલો.
એમ મજાક ન કરો તો ભૂખ ને તરસ લાગી છે.
તો હું કામ રહેતા, હું કામ રહેશો તમે?
આ તો હવે હાંજ પડી છે તો તમે એક છે કીડે બગડે અત્યારે વડાપાવ જઈને ખાઈને આયા તમે.
લ
હા તે બહાર ગયા તા તો
એ ભરાવો. હે હાલે ખવડાવ, હાલે હું ખાવ બોલ ને. અરે તને તું માંગ નહીં ખવડાવ હોય તારે મારે અત્યારે તું જે કે નહીં ખવડાવ, બોલ હું ખાવ.
બટકા ભરવા દેખાવું
બટકા નો ભરાય એ કરવા પાણી હુપ હાલ ખાય લાલ જે જે માંગી ખવડાવ અત્યારે 10 મિનિટ, અરે કલાક જે તું કે ને એટલું ખવડાવું તને.
કલાક સુધી નીકળશે.
હાલ એટલે જ કહું છું. તો ફાઇનલી મિત્રો આવી જાય ને સાંધો, તો ક્યારની વાર જોતી સાંદા મામાની. જો સાંદા મામા આવી ગયા છે તો બધા અત્યારમાં તો કરવા જાય દેખાય તો દેખાય તમને અહીંયા છે, પછી તો આ ધાબે દેખાય છે,
જો બધા સામે કરે છે પોતપોત રીતે. તમને નહીં કઈ તો ન્યા છે ઓલા ધાબે જો સામે છે બધે થાય છે. હવે જલ્દી મને ભૂખ લાગી છે ને મને.
બધા થઈ ગયું. જલ્દી મારી આરતી બારતી ઉતારતા. જય શ્રી મયુર દાદા. મારી આરતી બારતી નહીં ઉતારવાની?
હા પણ હાલો
સારું હાલો છે ને બધું લઈએ થાળી બાળી જા.
હાલો. તો આજ જો ફાઇનલી ચાંદા મામા આવી ગયા છે. હવે બધાની પૂજા કરે છે.
કેટલા ટાઈમ ક્યારની વાર થઈ?
ક્યાં લેવાય છે એમાં દીવો ઓલો જાય.
હાલો હાલો જલ્દી હાલો હાલો માથ રાખું.
હા
ચાલો હાલો હું હાલો
ચલો આવું નો મસ્તી ન હોય કઈ લે વળે
બોલો આવી ગયો.
છોકરી છે
હાલો
ભલે ને એક તો જતી છે ને. આ ઓલો
સાંદા મામા જોઈ લે પેલા.
ઓલો એમ છે દેખાય છે તમે હરખું દેખાડો મોટું તમારું.
હમ લા કઈ લે લાગુ રૂપાવાનું
હવે
રોજે એમાં જ નીકળે. ચાલો હાલો જલ્દી ખબર કાજુ કરી મને બહુ ભૂખ લાગી છે. મને ભૂખ લાગી છે.
થોડીક જ એવું ના હોય તમે બેસું.
બસ આવું મને
હવે મને પાણી પીવડાવવાનું તમારે. એ હવે હેઠળ મૂકી દે પેલા મૂકી દે, પડી જાય.
મૂકી દે.
ના પાણી પાઈ દો. મિત્રો છે ને અત્યારે ક્યારની પાણી તરસ થઈને વાટ હતી, મને કહેતી હતી પી લો, મીઠું લાગશે પાણી. જો પાણી પાવશો ને. આમ કરી આ મોઢે મંડે જો. હમ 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 હમ. ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીએ. આવી ગયા છીએ અમે જમવા, કેમ કે ટપ્પુને છે ને ફૂલ ડે આખો દિવસ કરવા છો, આખો દિવસ પૂરો થઈ ગયો છે. ખાધા પીધા ને પાણી તો પી લીધું, ખાવાનું બાકી છે. જો અત્યારમાં આવી ગયા છે જલારામ ફોડકો રિંગ રોડ. તો પબ્લિક નથી
હું પબ્લિક નથી
કેમ? એટલે પૂરું થઈ ગયું. 9-10 વાગે વધારે હોય ને અત્યારે, એમ તો વધારે છે તો પબ્લિક એટલું બધું તો છે.
વધારે 9-10
અત્યારે આવી ગયા જમવા માટે. ક્યારની ભૂખ લાગી ને ક્યારની ભૂખ લાગી હતી?
ક્યાર ની એટલે ક્યાર ની એટલે ક્યાર ની એટલે ક્યાર.
સવારની ભૂખી છો ને, પાણી બાણી કાંઈ પીધું નથી એટલે તો હું તો ના જ પાડતો. કરવા ચોથ રહેવું હોય ને તો થોડું ખાઈ લેવાય ને. હું જોઉં નહીં ને, હું ન આવું દીકરા.
યાર કેવું કે છે તો.
તું તો ક્યારની મને કહેતી હતી શું ને તમારે રહેવાય નહીં. મને કીધું હોય ને તો આખો દિવસની 2 દિવસ ભૂખ્યો રહું, પણ ખાલી છે ને ઘરનું ખાધા વિના એમ બહારનું ખાવ જ તે.
અરે તમે એ રહ્યો ને ખબર પડે તમને એ તે તો
2 દિવસ સુધી ભૂખ્યો રહું. હા તે વાંધો નહીં, કાલ હું છે ને રહેવાનો છું, પણ ઘરનું ખાઈશ નહીં 2 દિવસ, બહારનું જ ખાઈશ. ઘરનું ખાવી તો ને કરવા તો ટપુ ને કરવા, સોરી કરવા મારે થોડી રહેવાની હોય.
કડવા ચોથ નહીં પણ એક વાર એવો રહ્યો કે 2 દિવસ ને એક દિવસ ઉપવાસ કરો, પાણી નહીં ને ખાવાનું, ઘરનું નહીં ને બહારનું નહીં,
ઉપવાસ કરું 2 દિવસ. હા નહીં નહીં, ઘરનું નહીં, બહારનું તો હાલે મારે. રેડી તો પાણી નહીં પીવાય, સોસો તો પીશ ને સોડા પીશું.
એવું ન હાલે. હાલે જવા દો, આ નથી રહેવું, એની કરતા રહેવું જ નથી, બંધ કરો.
હા સારું હાલો, આ થાળી આવી ગયો, ભૂખ લાગી તને એમ જલ્દી આપે એમ થતું છે ને ક્યારનું. હે સારું હાલો, હવે છે ને ઓર્ડર આપી દીધો છે, હવે આવે છે. કારણ કે કેટલા ટાઈમથી ઢોસા નથી ખાધા ને ઢોસાનો ઓર્ડર આપી દીધો. ફાઇનલી અત્યારે જમવાનું આવી ગયું છે. જો ઢોસા એકલી ખાઈ લઈશ ને બધું. તો ખાવાનું ચાલુ કરી દીધું ને, મને પૂછ્યું નથી પહેલાં જોઈને ખાવાનું ચાલુ કરી દીધું.
હું નહીં પૂછું.
હે કારણ કે મેં તો ખાધું ને એટલે એમ તે તો એને અગાઉથી ચાલુ કરી દીધું ખાવાનું, મને પૂછ્યું નથી.
હું નહીં પૂછું તમે.
હે વાંધો નહીં. વાવ, इसको क्या बोलते? સ્ટ્રો, સ્ટ્રો એ કહેતે હે.
ટ્રોલી ટ્રોલી.
હમ હમ મજા આવી ગઈ. લ્યો કાંઈ નહીં તો આ એક હું સંભાર નકરો. આ ભાજી ખાઈ તારી ભાજી.
હાલો હાલો, ખાવાનું ચાલુ કરો.
સારું હાલો છે ને ખાઈ લો, પછી બધા નાટક કરી. તો અત્યારે આવી ગયા છે રિંગ રોડે, કારણ કે પૂંજા તો ટપુ ક્યારની કરી નાખી હતી, ક્યારની વાર તો અત્યારે તો રિંગ રોડ બધા ફોટા પાડવા આવી ગયા. હે થઈ ગઈ તારી પેલા ની હવે તો આ તો શું ગોતે છે?
આમને પૂછે બાકી. એ મનોજભાઈ તમે કરો ને, તમારે ન હોય આ હારું.
નો પીવાય, નો પીવાય, લગન નહીં થાય, લગન નહીં થાય,
આ પીવરાઈ દેવાય, હું તમે ના પાડી
લગન નો થાય, હકીકત નો થાય મનોજભાઈ.
પીવરાઈ દેવાનું.
હવે આવું નહીં પીવા, લગન નું કીધું ને ટપુ હોય, લગન નું કીધું નથી પીતા તો સંજયભાઈ પાઈ જો તો પરાણ. હા
બનાવી લીધું.
હા.
હવે તને કેમ લાગે, શાંતિ રહે આખું વરસ કે?
મારે શાંતિ છે અખંડ.
તો વાંધો નહીં.
મારે વાંધો જ નથી, મારે શાંતિ.
કારણ કે બે વર એક વાર
અખંડ શાંતિ છે તારે?
હાવ.
હે?
હાવ.
હાવ શાંતિ છે તો રાતે બાધો હું લેવા છું?
આની વાત જ ન
મારે હમણાં કઈક બીજું કઈક બોલાય તા.
ક્યારે બાજે? બસ ને, હાલે આને પાઈ દે પેલા પાણી.
મનોજ ને પાણી પાવાનું છે, ઉભો રે.
હાવ નહીં પીવા અલ્લા.
નહીં નહીં લગ્ન કરવા છે, રેવા ના ના, મનોજ ને પાણી પાઈ દે.
લગન ન થાય તો પાણી જ પીતો હતો.
તો એને પાઈ દે.
ક્યાં લગ્ન કરવા?
ના, મારે લગ્ન કરવા છે. આજે મૂકી ગયો, મૂકી ગયો.
હા, એને અખંડ વાંઢો નથી રાખ.
ના ના, પી પી
નાય.
એલા એને અખંડ વાંઢો નથી રાખવો, એના લાડવા ખાવાના છે લગ્ન
એમ થાય.
હા,
ના.
પેલા એ પાણી પીવા ગયો રેડી. મેં કીધું પાણી પીને તો લગન નહીં થાય, મૂકી દીધું, પાણી જ નથી પીતો.
નથી પીવા.
હવે એને જે ગમતું હોય ને, એને જે ગમતું હોય કે લગન નહીં થાય એટલે નહીં પછી કાંઈ
લગન તો કરવા છે.
છોકરાની.
એવું છે એમને.
ભાઈ, વિડીયો બનાવે તો આવે લઈ ગયો આમાં.
સારું હાલો, બધા કન્ટેન્ટ વ્લોગમાં બનાવ્યા. એટલું એ શું કરે છે એ તો બધાને આવીને પેલા
ચાલતી યાર.
મનોજ 8,000 ના ચપ્પલ આવ્યો.
બેઠો હે. શું કરે છે?
મયુર, મનોજ 8,000 ના ચપ્પલ
હા,
હા, જો ઓરિજિનલ પુમા કંપનીના જે સીઓ છે ને એને મને ફોન કર્યો કે તમે આવીને લઈ જાઓ.
આવ્યો.
જો આ પુમા કંપની ઓરિજિનલ.
પુમા કંપની આવી ગયા
હા, અહીંયા પુણે પાસે,
પૂણા ગામ.
ગટુ એ પણ ક્યાં નાખી દીધા આમ જો.
પુણા ગામ પાસે. હા, બસ આ પુણા ગામમાં તો ઓલે પોલીસ ચોકીની બાજુમાંથી ને જ લીધા.
હા, મેં જોયું રોડ ઉપર છે ને.
હા, ના, રોડ ઉપર નહીં, પુમા કંપનીના સીઓ આપ્યા.
પોલીસ ચોકી પાસે
હા, એ પુમા.
હા,
પુમા કંપનીના ગેટે કોક સી કરતો હતો ને એને
હું થોડા પાથરેલા લઉં, હું લઉં જ નહીં.
નહીં, don't touch કે અડે નહીં.
હા, સ્પેશિયલ હું પેલા હું મુંબઈ ગયો તો ત્યાંથી એરપોર્ટ આવી ગયો. એરપોર્ટ થી પુમા કંપનીનો જે
નાથી કાઢી મૂક્યો ને પછી એને પૂણા ગામથી લીધા.
પછી ત્યાંથી ગયો દુબઈ, દુબઈ થી પછી ત્યાં પુમા કંપનીમાં ગયો ને પછી અહીંયા આવ્યો હતો.
દુબઈ નું સ્પેલિંગ બોલો તો.
હે, ઉભા રહ્યો, બોલી જાય એમાં શું છે?
દુબઈ નું સ્પેલિંગ બોલો. દુબઈ નું સ્પેલિંગ બોલો.
DIVIE
D D I,
Diu મોગી ગયો.
D I V I D
હા ભાઈ,
DIVIE.
I V I E.
પણ આપણે Diu કરી નાખ ને.
D B D B Diu Diu ભાઈ જો ને DIV.
હા, દુબઈ, ઓલા પુમા દુબઈ.
જોયો ને?
ચપલા લેવા હાટુ કઈ સ્પેલિંગ થોડા બોલવાના હોય, કઈ વાંધો નહીં.
હા ભાઈ, દુબઈ ગયો તો મેં દુબઈ નું કીધું, મેં કીધું ખબર પડે ને.
કાં મનોજભાઈ? હા, તમ તારે ભલે દુબઈ જ ગયો તો ઈ.
પછી આવ્યો ને એ સીઓ મારી પાસે, તો મેં એને ચા પીવરાવી, માવો ખવડાવ્યો ને પછી એમ કહે કે હવે બૂટ જોવે ને તો કહેશો, સ્પેશિયલ મારો માણસ હેલિકોપ્ટરમાં આવીને દઈ જશે.
હમ. હા હા હા, ફૂલ સર્વિસ એમ, ફૂલ સર્વિસ આપે ને.
બો
અમે આવી હાડી ન લઈએ 500 500 વાળી,
હા, 50,000 વાળી
તો કેવી લ્યો
અમે 50,000 થી તો ખાલી શરૂ.
એટલે હાડી પહેરે પાકું ને, હાડી પહેરો એને પાકું, હાડી પહેરે પાકું ને. એ કે ભાઈ હાડી ન લેવી.
અમારે તો ખાલી ગિફ્ટ દેવાની હોય.
ગયો.
ઓહો,
50-50 હજાર વાળી ગિફ્ટ મયુર, તમે મને ક્યારે એક રૂપિયાની નો આપી.
50-50 હજાર ગિફ્ટ એમ ને.
હું ખાલી 50-50 હજાર વાળી હાડી.
હાટુ પૈસા નું કઈ નથી લેતા ને 50,000 ની હાડી.
કોને કીધું? આમ આવા તો લઉં છો.
હા, ઈ હરી આપ્યો તમને.
એવું કઈ ન હોય દોસ્તારમાં, એવું ન હોય, મારે હાલે.
એ.